સમાચારોમાં આગળ વાત કરીએ તો Bhavnagar ના જિલ્લાના ગારિયાધાર શહેરના એસટી સ્ટેશન પાસે આવેલ જેપી કોમ્પ્લેક્સમાં આજે નગરપાલિકા દ્વારા ડિમોલિશન કાર્યવાહી હાથ ધરાઈ. આ કોમ્પ્લેક્સ મુદ્દે અગાઉથી દબાણ અંગે અનેક રજૂઆત કરવામાં આવી હતી અને જાહેર સ્વાગત કાર્યક્રમમાં પણ આ વિવાદ ચર્ચાનો વિષય બન્યો હતો. ડિમોલિશન સમયે નગરપાલિકા દ્વારા દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી, પણ સ્થાનિકોએ પસંદગીની દુકાનો બચાવવાની તથા વહાલા દવલાની નીતિ અપનાવવાના આક્ષેપ કર્યા છે. આ સમગ્ર કાર્યવાહી બાદ શહેરમાં ફરીથી દબાણ મુદ્દે કાયદેસર કામગીરી થશે કે નહીં તે ચર્ચાનો વિષય છે. હવે જોવાનું એ છે કે આખરે પતાવટ ન્યાયસંગત રીતે થાય છે કે કેમ.
વાત ખોટી છે. અમે કાયદેસરની કાર્યવાહી કર્યા છે, એમાં કોઈને પક્ષપાત કરતા નથી. એમને એવું લાગે છે, બાકી કાર્યવાહી એમની જ ચાલુ છે, બંનેની સાથે જ ચાલુ છે, બરાબર.
પણ આ સાહેબ તમને દેખાય છે, પત્રકાર સાહેબ, એ સાહેબ ખોટું બોલે છે. આ તમને દેખાય વિડીયો જો, આ બધું ઝાડી રોડ ઉપર પડી, અમારું ટેબલ કેટલું અંદર છે ને એ ઝાડી કેટલી રોડ ઉપર છે, આ બધું કેટલું રોડ ઉપર છે, તમે જુઓ ને. આ તમે વિડીયો ફેરવો એ બધું. આ સાહેબ ખોટું બોલે છે તદ્દન, તમારી નજર સામે છે આ બધું, જુઓ.
એ તમને એવું લાગે છે,
એન્જિનિયર સાહેબ અમારું લેવડાવે છે, એનું નથી લેતા. તમે જુઓ, તમારી નજર સામે આ એકદમ તદ્દન ખોટી વાત કરે સાહેબ.
એ તમારી માન્યતા તમારી ખોટી છે, માન્યતા તમારી ખોટી છે, બરાબર.
અને અગાઉ અમારી અરજી પણ આપેલી છે, તો એ પ્રમાણે કામ નથી કરતા.